રેડી?
યા ખાલી ઈ તો આમ મોઢે
સ્ટોપમાં જવા દીધું.
હે હા બા.
રાખવાની, ઈ નહીં અહીંયા. કાંઈ નહીં, આવતો રે.
ગામ ચંદ્રગઢ છે, જામનગર જિલ્લો છે.
જામનગર જિલ્લો. હા.
હરજીભાઈ જયરામભાઈ સોરઠિયાનું વાડી છે.
પેલું પાણી છસો ને દસ ફૂટે છે અને બીજું પાણી સાતસો ને દસ ફૂટે છે.
હા, દસ દસ એ
ફૂલ પાણી આવી છે. જામનગર જિલ્લો છે અને ચંદ્રગઢ ગામ છે.
ગામ છે.
અને અહીંયા આપણે દાળનું લોકેશન આપ્યું છે. હા, રેડી. હાલો,
ગામ
રેડી.
હેલો.
હા, રેડી. હાલો.
ઓલું તો આવ્યું નહીં હોય લગભગ ગામ ધંધાગઢનું તો.
કેમ?
હા જયદીપ, હાલે ને. પાણી વાળું શું થયું પછી ઊંધું તારે?
ક્યાં માવા લઈ આવ્યો?
હા,
ઓલા ભાઈને દેજે.
આ દાર વિરલ ભાઈનો જોયેલો છે. છ પાંચસો ને પચાસ ફૂટે ફૂલ પાણી આવેલ છે.
બીજી વાર હીરા.
ગામ ચંદ્રગઢ, તાલુકો જિલ્લો જામનગર.
કેટલા ફૂટ કીધું તું તને?
હા ભાઈ, પાંચસો એમ પાંત્રી.
પાંચસો ત્રીસ પાંત્રીસ
હા, આવ્યું આવ્યું હો ભાઈ.
આવ્યું ને? આને અગાઉ કીધું તો હવે જ્યોતિષકાર થઈ ગયો. હું જાણું છું ઓલું અઢીસો વાળું કોણ તને કે ને આવ્યું ને એ જોઈને કીધું.
હા, લાઈન બંધ કરાવવાનું કીએ હે, લાઈન બંધ કરાવવાનું કીએ.
આ પણ હે કા
હા, તો ભડકા થાય. મારે આમાં હું ભડકા થાય?
ના ના પાણી.
હા હા, સાચું સાચું હો ભાઈ, કીધું તું હો ભાઈ, સાચું, તમારી વાત સાચી છે.
પાંચ કેટલા એ કીધું તું મેં તને? કેટલા એ કીધું તું? મેં ખોટો જ કીધું, પાંચસો પંચાવન થી પાંચસો પાંચ.
કોથરા લઈ આવી દે ને બે ત્રણ અહીંયા.
તાલુકો જિલ્લો જામનગર. હું હિતેશભાઈ વિરલભાઈ આ તાર જોઈ ગયા હતા.
જામનગર.
પાંચસો ને પંચાવન ફૂટે ફૂલ પાણી આવ્યું છે. ખૂબ ખૂબ આભાર વિરલભાઈ તમારો.
ચાલ.
જુઓ આમ જુઓ, પાણી જુઓ.
હે?
કે કરતો બિહાર આમ ચેકિંગ પાછી.